એમાં સાડા ચાર કિલો.
હા, સાડા ચાર કેજી એટલે મતલબ કે અત્યારે બાણું કેજી જેવું છે ને?
હા, એટલું છે.
યસ, તો મહેશભાઈ, તમે આ દોઢ મહિનામાં સાડા ચાર કિલો વજન ઓછું થયું, ફેટ લોસ થયું, તો તમે એમાં સવારના નાસ્તામાં પેલા શું લેતા હતા ને અત્યારે શું ફેરફાર કર્યો?
હા. હવે નાસ્તામાં આપણે ચા અને ભાખરી એવું કાંઈ.
એવું કઈ નહીં, તો શું લ્યો છો?
અત્યારે નથી, પહેલા લેતા હતા આપણે.
હા હા, અત્યારે તો તમે સવારે શું તમે ખાવ કે જ્યુસ પીવો છો કે રાજા જેવો નાસ્તો લ્યો છો?
રાજા જેવો નાસ્તો અને સવારે પેલા ચા પીએ આપણે રાણી જેવી.
હમ હમ.
અને પછી નાસ્તો લેવાનો રાજા જેવાનો. પછી જે કાચું આપણે જે સલાડ ખાઈએ.
Yes yes, very good. અને આમાં એક હમણાં જો તમે ફોટા જોયા હતા ને, એ બધા મેરેથોન ના હતા, તો મેરેથોન વિશે તમે કઈ જાણ્યું?
હા, જાણ્યું છે, પણ મારે આપણે અમારે કુટુંબમાં મરણ થઈ ગયું પછી મારે નતું રહેવાનું.
નો પ્રોબ્લેમ, આપણે છે ને હમણાં પાછી પાંચ સાત તારીખેથી કે દસ તારીખથી બીજી નવી મેરેથોન થાય ને શરૂ, એમાં તમે ત્યારે એમાં ભાગ લઈ શકો, બરોબર?
હા, ઓકે.
યસ, તો thank you. Yes મહેશભાઈ, અને તમે આ જ રીતે સ્વાસ્થ્યની પાઠશાળા તમારા કોચ સાથે કનેક્ટ રહેશો ને, ક્યાંય પણ પ્રશ્ન આવે ને તો પૂછી લેવાનું. પ્રસંગોમાં જવાનું હોય ને, આ તમે હમણાં વાત કરી ને, તો એવા પ્રસંગમાં આપણે ક્યાંક ને ક્યાંક મીઠાઈઓ ને એવું બધું હોય, તો હવે જમવું કે નહીં એમાં જરૂર લાગે ને તો કોચને ફોન કરી દેવાનો કે ભાઈ મારે ત્યાં જઈને શું જમવાનું?
હા.
બરોબર?
એમાં તો સાહેબ બહુ
શું કીધું?
હવે બહુ એમાં કંટ્રોલ કરી નાખ્યું છે, કઈ એવું જમતા જ નથી હવે.
યસ, તો પેલા મીઠાઈ કેટલીક જમતા હતા તમે?
હે?
મીઠાઈ તમે આવા પ્રસંગોમાં જાઓ, સારા નરસા પ્રસંગોમાં મીઠાઈ તો આપણે બધાને રહેવાની જ.
મીઠાઈમાં સાહેબ કોઈ માપ જ નતું રહેતું.
એવું છે એમ ને?
જયારે અમારા કોચ ભેગા થયા ને ત્યાં ત્યાંથી માફ કરી નાખ્યું બધું.
યસ. વાહ, તમારા કોચ કોણ છે?
અમારા કોચ છે વિજયભાઈ.
અરે વાહ, તો તો એમાં પૂરું થઈ ગયું. કેમ કે મને ખબર છે કે વિજયભાઈ છે એ એમ કે કે જમવા બેસે એટલે જેટલું હોય એટલું ફૂટવાડી દે, એટલું જમતા હતા ને?
હા, અમે પહેલી વાર ભેગા થયા ને હારે જ એમાં છે, પહેલી વાર ભેગા થયા ત્યારે
યસ, અને યસ, તો કોચ જેમ ફેરફાર કર્યા એ ફેરફારો તમને પણ બધા કરાવ્યા એમ ને? Very good.
બધું મુકાઈ દીધું એમને.
તો હવે તમને એક બીજો પ્રશ્ન કરું કે તમારા કોચને તો છે ને બે ત્રણ પ્રકારના વ્યસનો હતા, તો તમારે કઈ એવું છે કે તમારે પહેલેથી નથી અથવા તમે મૂકી દીધા?
ના, મારે કોઈ પહેલેથી કોઈ વ્યસન છે જ નહીં.
અરે વાહ, જબરદસ્ત ક્લેપિંગ કરીએ આપણે મહેશભાઈ માટે, જોરદાર. તો તમને તો ખ્યાલ જ હશે કે ભાઈ વિજયભાઈ ને અમુક અમુક નાના નાના વ્યસનો હતા, પણ અત્યારે તમે એને જોતા હશો, એને વ્યસનો છૂટી ગયા છે ને બધા?
આ બધા જોયા આપણે, બધું રિઝલ્ટ જોયું, બધું જોયું.
અરે વાહ, યસ, તો thank you very much Maheshbhai, તમે તમારી ખુશી વ્યક્ત કરી એ બદલ. અને આવી જ રીતે છે ને ક્યારેક ક્યારેક અઠવાડિયે તમારે હવે વાત કરતી રહેવાની, બરોબર ને?
Okay sir, thank you.
Yes, thank you Maheshbhai, જોરદાર તમારું રિઝલ્ટ છે. અને સુરેશ સર, હવે તમે લાસ્ટ સોંગ એક રેડી કરીને રાખજો.
ત્યાં સુધીમાં છે ને હું એક વ્યક્તિ સાથે વાત કરવાનો છું. હવે કોઈ લાસ્ટમાં વાત કરવા માંગતા હોય તો તમે હેન્ડ રેઝ કરી શકો છો. અહીંયા નવસો છાસઠમાં હસમુખભાઈ દેખાય, આમ દેખાય છે પણ સામે નથી દેખાતા. સંભળાતું હોય તો તમે સામે આવી શકો. અહીંયા વૈશાલીબેન જો એ પણ વોકિંગ કરી રહ્યા છે. યસ, ઓકે, રંજનબેન છે આપણી સાથે. તો રંજનબેનને અનમ્યુટની રિક્વેસ્ટ મોકલજો. હલો.